આ તરફ વેરાવળના કોડીનાર શહેરમાં પણ વરસાદ વરસ્યો છે. દેવળી, પીપળી અને કડોદરામાં વરસાદ વરસ્યો. આ ઉપરાંત બાવાપીપળવા અને રોનાજમાં પણ વરસાદ વરસ્યો છે. મિતિયાજ, રોનાજ, દુદાનામમાં પણ વરસાદ વરસ્યો. સંવાદદાતા કુલદીપ વધુ માહિતી આપી રહ્યા છે. કુલદીપ, જણાવશો કેવો માહોલ હાલ વરસાદને લઈને ત્યાં?
અંકિત, ચોક્કસથી જણાવી દઉં કે સવારથી જે ખુલ્લું વાતાવરણ હતું તેમાં જે એકાએક પલટો આવતા બાદ ગઈકાલે વરસાદ વિરામ થતા કોડીનાર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જે શરૂ થયો છે. ધીમી ધારે શરૂ થયેલ વરસાદે થોડા સમય પછી સ્પીડ પકડતા અનેક કોડીનારના ગામો છે, દેવડી, દામલી, પીપળી, કડોદરા, બાવાના પીપળવા, મિતિયાજ, વિઠ્ઠલપુર, રોણાજ સહિતના જે ગામો છે તે બધા ગામોની અંદર સારા એવા વરસાદ છે. સાથોસાથ ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના પણ ગીરગઢડા અને આસપાસના વિસ્તારના જે ગામો છે, ઉમેદપરા, હરમડિયા, એ બધામાં પણ વરસાદી ઝાપટા છે. એટલે સર્વત્ર જે કહી શકાય કે વરસાદે ફરી મેઘરાજાએ મેઘાવી માહોલ જમાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. અંકિત,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.